અને ગુરુ તો એવા છે કે ગુરુનું આપણા શરીરની સાંભળીને મોજડી કરીને પહેરાવીને તો ગણ ગુરુનો ઓછો ગણાય. ગુરુ છે એ ભવતારણહાર છે. અને ગુરુ મહારાજે પછી મારે અહીંયા એનું મૌન પૂરું થયું, પછી પાછા બાપુ અહીંયા છ મહિના રોકાણા અને મારી સાથે ને સાથે રહ્યા. અને અટાણે હાલમાં મારી સાથે ગુરુ મહારાજ છે, એમાં છૂટક્યો નથી ગુરુ મહારાજ.
માતાજીનો કિનારો. પણ મને અહીંયા મારા ગુરુ મહારાજના શરણોમાં એવો આનંદ થયો કે મને ત્યાં એની સેવાના પ્રતાપે કે મને ત્યાં દિવ્ય હનુમાન દાદાનું સ્વરૂપ પ્રાપ્ત થયું છે.
સમગ્ર ગુજરાતમાં ગુરુ પૂનમનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે રણજીત હનુમાન આશ્રમ ખાતે સંત મિલન સાથે ભજન અને ભોજનનો ત્રિવિધ સંગમ સાથે ગુરુ પૂનમની ઉજવણી કરવામાં આવી હતી. રણજીત હનુમાન આશ્રમના મહંત પૂજ્ય સના બાપુના સાનિધ્યમાં સંતો, મહંત અને બહોળી સંખ્યામાં સેવકગણ દ્વારા ગુરુદેવના પૂજન સાથે સેવકોએ મહોત્સવ ઉજવ્યો હતો. Gujarat સહિત સૌરાષ્ટ્રમાં સનાતન ધર્મ સંરક્ષક તરીકે પૂજ્ય વાલારામ બાપુની અનેક કાર્ય સહિત સેવા બોલે છે, ત્યારે રણજીત હનુમાન આશ્રમ ખાતે પૂજ્ય બાપુના કૃપાપાત્ર શિષ્ય પૂજ્ય સના બાપુ દ્વારા પૂજ્ય વલારામ બાપુનો ધૂપદીપ સાથે સવારે પૂજા અર્ચના કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર અને સુરતથી આવેલા સેવકગણ સાથે પૂજ્ય ભરતદાસ બાપુ દિવેર મઢી તેમજ પૂજ્ય ધ્રુવદાસ બાપુ દ્વારા પૂજ્ય સના બાપુના ચરણ પ્રકાશલન ચરણ પ્રકાશલન કર્યા બાદ ગુરુ પૂજન કર્યું હતું. આવો જાણીએ પૂજ્ય સના બાપુએ ગુરુ મહિમાનું શું વર્ણન કર્યું છે.
નમસ્કાર મિત્રો, GTV_GUJARATNEWS આવી પહોંચ્યું છે મેસણકા ગામ. જી હા, આપને વાત કરીશું તો આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે, ત્યારે આ પાવન પર્વમાં ગુરુ અને શિષ્યની જે પરંપરા હોય એની આપણી સનાતન સંસ્કૃતિની જે રીતભાત અને જે આપણા સંસ્કાર છે એ પ્રમાણે અહીં ઉજવણી થતી હોય છે. ત્યારે આજે આપણે આવી પહોંચ્યા છીએ રણજીત હનુમાન મંદિર ખાતે અને અહીં ગુરુ પૂર્ણિમાનો ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે અહીં ગુરુસ્થાન પર, ગુરુ ગાદી પર બિરાજમાન એવા પરમ પૂજ્ય શ્રી છનાબાપુ સાથે વાત કરીશું. વધારે પરિચય આપવાની જરૂર નથી, કારણ કે સંત સમાગમમાં સમગ્ર સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છવાયેલી છે. ત્યારે બાપુ સાથે આપણે વાત કરીશું. જી બાપુ, જય સિયારામ.
સતગુરુદેવ કી જય.
ગુરુ મહારાજનો મહિમા એવો છે કે ગુરુ મારા ગારડી મુજપતિ કીધી મેં મોરો બતાવ્યો, મરમ તણો ઉતરી ગયા સબ ઝેર. ગુરુ મહારાજનો ભેટો થાય એટલે ગમે એવો ઝેર હોય, ગમે એવું ઓલું હોય, તો એનું જેસલ જેખા હતા તોય એને શાંત થઈ ગયા. અને ગુરુ તો એવા છે કે ગુરુનું આપણા શરીરની સાંભળીના મોજડી કરીને પહેરાવીને તોય ગણ ગુરુનો ઓછો ગણાય. ગુરુ છે એ ભવતારણહાર છે. ગુરુના દોષી થાવી તો ગુરુ મહારાજ છોડાવી દે, પણ ભગવાનના ગુરુ એવો થાય તો એ આપણને છોડાવી દે. ગુરુ મહારાજ આપણને બધે મુક્ત આપી દે, મુક્તિ એવી આપે કે ગુરુ મહારાજનું સ્મરણ છે પલ પલ ગુરુજીનો મહિમા મોટો છે. ગુરુજીનો મહિમા એવો છે કે મને ગુરુ મહારાજે અહીંયા ચાળીસ પિસ્તાળીસ વર્ષ પહેલાં મેલ્યો હતો, એ કાંઈ જંગલમાં કાંઈ નહોતું, છતાં ગુરુ મહારાજની કૃપાથી એટલું બાપુને બધો વિકાસ કરીને ગુરુ મહારાજનું જે ઈચ્છા હતી, બાપુના જેટલા કાર્ય હતા એટલા ગુરુ મહારાજની દયાથી મેં હું જંગલમાં રહીને મેં મારા પારી કાર્ય ગુરુ મહારાજના પૂરણ કર્યા. જય સિયારામ.
દર્શક મિત્રો, ગુરુ પરંપરા અને જે વાત કરવામાં આવે છે કે ગુરુ કરતાં શિષ્ય સવાયા, ત્યારે એવા જ જે શબ્દો છે એ શબ્દો પ્રમાણે હંમેશા ગુરુ ગાદી અને ગુરુને જ મહત્વ અને સ્થાન આપવાનું આવતું હોય છે, કારણ કે ગુરુથી જ ઈશ્વર પ્રાપ્ત થતા હોય છે. ત્યારે બાપુએ ખૂબ સરસ વાત કરી. બાપુ, પિસ્તાલીસ વર્ષથી અહીંયા આશ્રમની આપણે આ સ્થાપના થઈ ત્યારથી શરૂઆતથી અત્યાર સુધીમાં અહીંયા પહેલાંની પરિસ્થિતિ કેવી હતી? અત્યારે તો ખૂબ રળિયામણું લાગે છે, પણ વીસ પચીસ વર્ષ પહેલાંની થોડી વાત કરજો.
ત્યાં વીસ વીસ ત્રીસ વર્ષ પહેલાં, ચાળીસ વર્ષ પહેલાં અહીંયા એટલા ફળિયાની અંદર હું એક ખળા ઓલામાં હતો અને ગુરુ મહારાજે મને મૌનમાં ગુરુ મહારાજ બેઠા હતા શ્રાવણ મહિનામાં અને મને લખી દીધું કે ભાઈ તું રણજીત મને જા અને ત્યાં હું તારી હારે રહીશ.
જી જી જી
અને ગુરુ મહારાજે પછી મારે અહીંયા એનું મૌન પૂરું થયું, પછી પાછા બાપુ અહીંયા છ મહિના રોકાણા અને મારી સાથે ને સાથે રહ્યા.
જી.
અને અટાણે હાલમાં મારી સાથે ગુરુ મહારાજ છે, એમાં છૂટક્યો નથી ગુરુ મહારાજ.
મિત્રો, આ નિર્મળ હૃદય, નિર્મળ સ્વભાવ અને જે કહીએ ને કે ગુરુ પૂર્ણિમાના આજના પાવન દિવસે દરેક વ્યક્તિ પોતાના ગુરુ મહારાજને યાદ કરતા હોય ત્યારે બાપુએ અને પૂજ્ય વાત કરશે વાલારામ બાપુએ પણ એ સાક્ષાત અહીંયા એમની હાજરી છે, એ બાપુ પોતે એમના મુખેથી બોલી રહ્યા છે. ત્યારે આપ તમામને પણ ગુરુ પૂર્ણિમા પર્વના જય સિયારામ.
પૂજ્ય સના બાપુના સેવક ગણે ગુરુજનનો લાભ લઈ પૂજ્ય બાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વાલેશ્વર હનુમાન મંદિર દિવેરના પૂજ્ય ભરતદાસ બાપુના શિષ્ય સર્વપ્રથમ દાદાનું પૂજન અર્ચન કર્યા બાદ પૂજ્ય ભરતદાસ બાપુનું પૂજન અર્ચન કરીને ગુરુ પૂનમ ઉજવી હતી. ત્યારે ભરતદાસ બાપુએ શિષ્ય અને સેવક વચ્ચેના ભેદ સાથે શું જણાવ્યું, આવો જાણીએ.
ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ અને ગુરુ શિષ્યની જે પરંપરા છે ત્યારે કહી શકીએ કે પૂજ્ય છના બાપુના પરમ શિષ્ય અને શિષ્ય, જોકે ગુરુ માટે તો તમામ શિષ્ય સમાન હોય છે, પરંતુ કહી શકીએ કે જેમને અહીંયાથી એક નર્મદા તટે અલખ જગાવ્યો છે અને વાલેશ્વર હનુમાન મંદિર દિવેર તટે ખૂબ સરસ મજાનો સાનિધ્ય અને હનુમાનજી મહારાજની સેવા અર્ચના કરી રહ્યા છે એવા પૂજ્ય બાપુના શિષ્ય ભરતદાસ બાપુ અહીંયા છે. તો બાપુ સાથે આપણું, બાપુ, ગુરુ અને શિષ્યની આ પરંપરા છે તો આપ એ વિશે થોડી અમને માહિતી આપશો કે ગુરુના ચરણમાંથી શું આપણને જીવનની અંદર ઉતારવા જેવું હોય છે?
બોલો સતગુરુદેવ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમ પૂજ્ય મારા ગુરુ મહારાજ શ્રી સના બાપુ, શ્રી રણજીત હનુમાન આશ્રમ ભંડારિયા, મહેસણકા, અખ્તરિયા અને ઠાસા ચાર ગામને સીમાડે રણજીત હનુમાન આશ્રમ, જે ખાલપરનો ખારો કહેવાય, એ ખારામાં બિરાજમાન છે. ત્યાં મારું ગુરુસ્થાન. પૂજ્ય બાપુના શરણોમાં મેં અહીંયા બાર વર્ષ સુધી સેવા કરી. પછી બાપુએ દયા કરીને મને નર્મદા કિનારે અત્યારે જે દિવેર વાલેશ્વર હનુમાન આશ્રમ, ત્યાં બાપુની પ્રેરણાથી અત્યારે બહુ દિવ્ય અને ભવ્ય આશ્રમ, માતાજીનો કિનારો.
જી
પણ મને અહીંયા મારા ગુરુ મહારાજના શરણોમાં એવો આનંદ થયો કે મને ત્યાં એની સેવાના પ્રતાપે કે મને ત્યાં દિવ્ય હનુમાન દાદાનું સ્વરૂપ
પ્રાપ્ત થયું.
પ્રાપ્ત થયું છે. ગુરુ મહારાજ કેને કે ગુરુને શેષ, સેવક અને શેલા ત્રણ હોય.
જી
એમાં હું થઈને રહેવું, આપણે શિષ્ય થવું છે, સેવક થવું છે અને શેલો થવું છે કે આપણે હું શું બનવું છે ગુરુ મહારાજના શરણમાં.
બાપુ, શું હોય ફરીથી એક વખત જણાવજો. જી
ઘણા ગુરુ કહે કે ગુરુ આવે, ગુરુ પૂજન કરીને વૈયા જાય કે મેં ગુરુ ધારણા કરી લીધા, ને પછી એને કોક પૂછે તો એ શું કહે કે ભાઈ હા મેં કર્યા છે પણ મને એની ખબર નથી.
જી
તો એ કોઈ ગુરુનો મહિમા નથી. ગુરુનો શિષ્યનું તો કેવું હોય કે એ તન મન ધનથી ગુરુને સમર્પિત રહે. આપણે કાંઈ બધું દઈ ન દેવાનું હોય. ગુરુ મહારાજને કહે ને કે એ પ્રસાદી રૂપ, આપણે ભગવાનને થાળ ધરીએ તો કાંઈ ભગવાન એ જમીનથી જવાના, એક પ્રસાદી છે રૂપ છે. એમ તન મન ધન, ધન દેવું બહુ હેલું છે. ધન તો દઈ દે માણસ, એ કાંઈ બહુ અઘરી કઠિન વસ્તુ નથી, એ તો જે માણસ પાસે હોય એટલે દે.
જી બિલકુલ.
મન દેવું હેલું છે, મને તે વળી લાગી જાય એવો વૈરાગની ફટકી આવે તો માણસ દઈ દે.
જી આવી જાય છે.
પણ તન હારે રહીને ત્રણે વસ્તુ રહીને સેવા કરવી એ બહુ એક પરિબ્રહ્મ પ્રભુ ભગવાન પરમાત્માની કૃપા હોય, ગુરુ મહારાજની કૃપા હોય તો એ સેવા થાય છે. તો એવું ભાગ્ય મને પ્રાપ્ત થયું છે ને આવીને આવી મારી ભાવના કે ઠેઠ જ્યાં સુધી રહે ત્યાં સુધી, આ તો કાંઈ ઘડી બગડીનો તો ખેલ નથી કે પૂરો થઈ જાય આપણો, કે આ હાલો કરીને બધું વૈયા ગયા, કે આ જીવનનો છેલ્લો શ્વાસ રહે ત્યાં સુધી ગુરુ મહારાજનું શરણું રહે, એવું ભગવાન કૃપા, ગુરુ મહારાજ કૃપા કરે. સૌ બાપુના સેવક સમુદાય ભક્તોને બધાને જય સિયારામ, જય રાધેશ્યામ.
એક આજે ગુરુ પરંપરાનો આજે તહેવાર છે આપણી માટે, સનાતન ધર્મ માટે તો ખાસ કરીને ગુરુ પૂર્ણિમા એટલે, તો આજના દિવસે ગુરુ પૂર્ણિમા નિમિત્તે તમામ સેવકગણને, જે પરિવાર છે આપણો, એમને એક શું સંદેશ આપશો?
બધા મારા ગુરુભાઈઓ જે અહીં આશ્રમે જે આવે છે અનુયાયી, બધાને એક જ સંદેશ છે કે આવો આશ્રમે આવીને કે ને કે આશ્રમની સેવા વૃત્તિમાં જે બાપુ કાર્ય કરી રહ્યા તો એમાં આપણે કરવું જરૂરી છે. આવીને મહેમાન થઈને વહી જવું એ કોઈ અગત્યનું નથી. આપણે સેવા કરવી જોઈએ, સ્મરણ કરવું જોઈએ. પાંચ નામ કોઈ ગુરુ મહારાજ છે ને ભજન આપી દે, સેવા કે તમને આપી દે, પણ એનાથી તમે તરી નથી જવાના. પણ જે આપ્યું છે એનું તમે સ્મરણ કરો હાંજ સવાર, તો એ વસ્તુ માસ્તર તો બધાને ભણાવતા જ હોય, તો એ એક પુસ્તક એક જ હોય, એમાંથી કોઈ ડૉક્ટર બને છે, કોઈ વકીલ બને છે, તો કોઈ ભાઈ એનો એ વ્યક્તિ પટ્ટાવાળો બને છે, તો કોઈ એનો એ ભણેલો ઢોરે સારે છે. તો આપણે શું બનવું એ આપણે એ ઓલું રાખવાનું કે અહીંયા કે આપણે શું બનવું છે. એટલે ગુરુ મહારાજે જે ગુરુ મંત્ર આપ્યો છે તો એનું એવું નથી કે આપણે આપી દીધો એટલે આપણે હવે આપણું જીવન પૂર્ણ થઈ ગયું. પૂર્ણ નહીં, એને ભજવો, એને કેને કે એ ઘઉં જેમ પારસમણી સાથે જેમ માણસ ઘાય છે એમ ભજનનું જેટલું સ્મરણ કરે એટલી માણસને એના ગુરુ મહારાજની કૃપા ઉતરે છે અને ઠાકર પ્રસન્ન થાય છે. જય સિયારામ.
તો મિત્રો, ખૂબ જ નિર્મળ હૃદય ધરાવતા અને આપણે એવા સાનિધ્યમાં છીએ, ગુરુ શિષ્યના સાનિધ્યમાં છીએ, ત્યારે બાપુએ ટૂંકમાં એક શબ્દમાં આ સનાતન ધર્મના જે સંરક્ષક કહી શકાય એ ધર્મગુરુઓ અહીંયા બિરાજમાન છે. એ સંતોએ એક જ સંદેશ આપ્યો છે કે સંતના સાનિધ્યમાં શિષ્ય તરીકે જે પરંપરામાં તમે રહેવા માગો છો તો એ મુજબ આપને રહેવું હોય તો આપને એ માટે તમને અભ્યાસ કરાવવામાં આવે છે, એમાંથી શું રાખવું, કેમ રહેવું અને કેવી રીતે બનવું એ તમામ વસ્તુઓ આપને ગુરુના ચરણમાંથી જ પ્રાપ્ત થાય છે, પરંતુ નક્કી તમારે કરવાનું હોય છે કે કેવી રીતે રહેવું. ત્યારે રણજીત હનુમાન મંદિરમાં રહેલા સેવકગણ પણ સાથે આપણે વાત કરીશું.
વહેલી સવારથી જ સેવકગણ દ્વારા પ્રસાદની તૈયારી કરવામાં આવી હતી, તેમજ ઉપસ્થિત બહેનોએ પણ રસોઈ ઘરમાં સેવા કરી ધન્યતા અનુભવી હતી. સાંજે પરમ પૂજ્ય ભરતદાસ બાપુના ભજન ભાવરૂપી દાદા ગુરુ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ગારિયાધારનું ગૌરવ અમીશ વાઘેલાએ ભજન ભાવ સાથે પોતાનો અંતર્ભાવ વ્યક્ત કર્યો હતો. રાત્રે પ્રસાદ આરોગ્યા બાદ ભજનીક વિજયદાન ગઢવીએ વરસતા વરસાદમાં ભજન ભાવથી લોકોને તરબોળ કરી દીધા હતા.
રાત્રિના પાઠ દર્શન કરી પૂજ્ય સના બાપુના ભાઈઓ અને બહેનોએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તેમજ વાલારામ બાપુની સ્મૃતિ કક્ષના દર્શન કરી ગુરુ પૂનમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. Bureau report, G T V news.